શું થયું બેન?
ભાઈના હોવાના કારણે આ બધું અમારે સહન કરવું પડે.
જે ભાઈ નથી એટલે આ બધી તકલીફ પડે છે બેન.
તો પપ્પા કે તમે ઉપાધિ કરતા નહીં.
ભાઈ હોત તો થોડીક અમારી મદદ કરે.
દીકરીને કે બહાર આખું મેં કાંઈ નહીં. અત્યારે જમાનો કેવો છે, ઘણા એમ કે તમે અહીંયા આવો અહીંયા આવો, પણ એકલી અત્યારે મેં કાંઈ હવે કાંઈક થયું હોય તમે પગ વગીને ક્યાં દોડવી.
તો ભાઈ, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
મારું નામ કરશનભાઈ.
અને તમારું બેન?
ચંદ્રિકાબેન.
અને તમારું?
હિનાબેન.
હિનાબેન. તો હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
તકલીફમાં તો ત્રણ છીએ અમે બે ને એક દીકરી, બરાબર. રોજગાર કાંઈ છે નહીં, કોઈ હીરામાં જાઉં છું પણ ત્યાં કોઈ બેહાડતા નથી પગના હિસાબે.
તો અત્યારે હાલમાં ઘરનું ગુજરાન કઈ રીતના ચલાવો?
બસ આડોશી પાડોશી મદદ કરી છે હમણાં.
એને અટક આવી ગયેલું છે તો એને કોઈ બેહારતું નથી. વિકલાંગના હિસાબે કોઈ બેહારતું નથી. વિકલાંગ છે કે નહીં, તો જ્યાં બેહાર પેલું કરે ને ત્યાં બધા એમ કે તમે પગ નથી, તમારે પગ નથી એમ કે. કેટલું દુઃખ થાય આવીને તો એ રોવા મળે છે. એ કે મને જો તો અત્યાર સુધી કોઈને નહોતો નડતો ને હવે હું બધાને નડવા મળ્યો એમ કહેવા મળ્યા. ગમે ના જાવી ને એ કે મને બધા એમ જ કે તમે નહીં, જ્યારે પહેલાં બોલાવે પછી ચોથા માળે બોલાવે, ત્યાં ચડે ને તો એમ કે અમને નહોતી ખબર તમને એટલી બધી તકલીફ છે એમ કે.
એટલે આજે દિવ્યાંગ લોકોને કોઈ નોકરી પણ નથી આપતું?
નથી આવતા.
તો એ નોકરી નથી આપતા.
ચોથા માળે જાઓ, મને કે આવજો સવારે. સવારે હું જાઉં, પછી ચાર માળ ચડીને જાઉં તો કે તો વધારે તકલીફ છે તમને, કે નહીં બેહાડે કોઈ.
કેટલા 17-18 જગ્યાએ ગયા છે, બધે એ જ તે એમ જ કે તમે હવે તમે નહીં કરી શકો એમ કે હવે હું બધાને નડવા મળ્યો એમ કરીને ઘરે આવીને રોવા મળે. મા દીકરી ચોંટાડવાનું કરતા હતા, અત્યારે એ બધું બંધ થઈ ગયું. નકર એમાંથી અમે બધું કરિયાણું થોડું ઘણું લાવતા હતા અને અમે એમાં હકવતા હતા અને એને હિંમત દેતા હતા, કારણ કે એને અટક આવેલું તો એને કાંઈ ચિંતા જ નહીં કરાવાય.
તો બેન, તમે શું કરો છો હાલમાં?
અત્યારે તો કાંઈ નહીં, ચોંટાડવાનું કરતા હતા. પહેલાં ભણતી હતી, પણ મારા પપ્પાનો ધંધો બંધ થઈ ગયો એટલે ભણવાનું મૂકી દીધું.
એટલે પપ્પાનો ધંધો બંધ થઈ ગયો એટલે ભણવાનું પણ મૂકી દીધું.
હા,
તો કેટલો ટાઈમ થયો ભણવાનું બંધ કર્યું એનો બેન?
6 મહિના.
6 મહિના પહેલાં જ ભણવાનું બંધ કરી દીધું.
હા, અડધું 11માં કર્યું એને.
અડધો 11મું કર્યું એને.
અડધું 11માં કર્યું એને, પછી ઊભી કરી લીધી.
તકલીફ તો ઘણી પડી, પણ ધંધાના હોયા વગર શું કરવું એમ. પછી ચોપડાને બધું લેવાનું થાય તો એમાં પૈસા ન હોય.
તો પ્રાઇવેટ સ્કૂલમાં ભણતા કે સરકારી સ્કૂલમાં બેન?
બે ભેગી હતી, અડધી
અડધા અડધી પ્રાઇવેટ.
અચ્છા, અર્ધ સરકારીમાં ભણતા હતા.
હા, બધી ફી ભરવાની.
2500 રૂપિયા, 2500 રૂપિયા ફી હતી વરદીની.
તો બેન, આજે આપણને ભણવા માટે કોઈ સપોર્ટ કરે તો તમે ભણી શકો ખરા?
હા.
એને તો ભણવું છે ઘણું, પણ એ કે પપ્પા તમે ચિંતા ન કરતા, મારે નથી ભણવું.
હા હા.
એ કે તમારે અટક આવેલું છે ને પપ્પાને ચિંતા નહીં કરાવવાની, તમે તારે મારે નથી ભણવું, તમને તમારી મદદ કરીશ, તમે તારે હું દીકરો થઈને રહીશ. પપ્પા એ કે એમ કરીને પપ્પાને રોવા મળ્યા કે હું તમારો દીકરો થઈને રહીશ. પપ્પા એ કે દીકરો નથી ને તે.
શું થયું બેન?
ભાઈના હોવાના કારણે આ બધું અમારે સહન કરવું પડે.
જે ભાઈ નથી એટલે આ બધી તકલીફ પડે છે બેન.
તો પપ્પા કે તમે ઉપાધિ કરતા નહીં, હું તમારો દીકરો જ છું.
સાચી વાત છે. અને દીકરી હંમેશા દીકરા કરતાં પણ વધારે ખ્યાલ રાખતી હોય છે.
વધારે ખ્યાલ રાખતી હોય તો પપ્પા બહાર ગયો ને મમ્મી પપ્પા આવ્યા ક્યાંક બહાર ગયા હોય ને તો એમ કે
ભાઈ હોત તો થોડીક અમારી મદદ કરે.
દીકરીને કે બહાર આખું મેકાય નહીં. અત્યારે જમાનો કેવો છે, ઘણા એમ કે તમે અહીંયા આવો અહીંયા આવો, પણ એકલી અત્યારે મેકાય. હવે કાંઈક થયું હોય તમે પગ વગીને ક્યાં દોડવી, એટલે દીકરીને ક્યાંય હવે એકલી ન મેકાય. એમ ક્યાંય મેકતા જ નથી. અમે હારો હાર ગમે ના જઈને હારે જ રાખ્યું.
તો બેન, આજે તારા મમ્મી પપ્પા દિવ્યાંગ છે તો ઘણી બધી તકલીફ પડતી હશે. તો જે વ્યક્તિ કાયમ સાથે રહેતો હોય એ વ્યક્તિને જ ખબર હોય કે દિવ્યાંગ વ્યક્તિને કેટલી બધી તકલીફ પડતી હોય. અને આજે મીડિયાના માધ્યમથી તું કંઈ લોકોને કહેવા માંગતી હોય કે દિવ્યાંગ વ્યક્તિને કેટલી બધી તકલીફોનો સામનો કરવો પડતો હોય બેટા?
કાંઈ નહીં, દિવ્યાંગ વ્યક્તિઓને ગમે કે કામ પર રાખી દો, એમ ન કહો કે નહીં હાલે નહીં હાલે. એ દિવ્યાંગ વ્યક્તિને જ ખબર હોય કે શું થાય.
એ વાત બી સાચી છે. આજે જો તારા પપ્પાને કંઈ કામ આપતા હોત તો તું ભણતી હોત, આજે તારા પપ્પાને આ તકલીફોનો સામનો ન કરવો પડત, તારે પણ તકલીફોનો સામનો ન કરવો પડત બેટા.
હા, બીજાનું જોઈને એમ થાય ને કે જો બીજા કેવી રીતે દીકરીઓ રહેતી હોય ને એને મારા પપ્પાને આવું છે તારે હું નથી કરી શકતી ને ભણી શકતી ને એમ.
તો બેટા, આજે અમે તારા પપ્પાની શું મદદ કરીએ જેથી કરીને તમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં રાહત મળે બેટા?
કાંઈ નહીં, મારા પપ્પાને રોજગાર કરી દો એટલે એ ઘર ચલાવી શકે.
તમે બિલકુલ નહીં ચિંતા કરો. આજે અમારી પૂરી ટીમ દ્વારા અને દરેક લોકોના સાથ સહકાર થકી આજે અમે તમને કંઈક એવી રોજગારની વ્યવસ્થા કરાવી દઈશું કે તમે આગળ પણ વધી શકશો. તમારી દીકરીને જે પણ ભણવામાં તકલીફ પડી રહી છે, તમારી દીકરીને જે તકલીફ પડી રહી છે એમાં પણ તમે સપોર્ટરૂપ બની શકશો અને તમે જાતે મહેનત કરી તમારા જીવનમાં આગળ વધી શકશો. ઠીક છે? એટલે બિલકુલ ચિંતા નહીં કરતા. દોસ્તો, તમે દરેક લોકોએ આ પરિવારની વાત તો સાંભળી હશે. હાલમાં પરિવાર ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે જીવી રહી છે. આ ભાઈએ કીધું એ પ્રમાણે કે આજે હું દિવ્યાંગ છું એના કારણે મને કોઈ નોકરી નથી આપતું, અને બેને કીધું એ પ્રમાણે કે હંમેશા દિવ્યાંગ લોકોને નોકરી આપો, કામ ધંધો આપો, કારણ કે આજે સૌથી વધારે દુઃખી તો આ દીકરી થઈ રહી છે, કારણ કે એમના મમ્મી પપ્પા દિવ્યાંગ છે, એના કારણે એમનું ભણતર પણ એને છોડવું પડ્યું, કારણ કે એમને પપ્પા પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર નથી, કોઈ પણ પ્રકારની નોકરી નથી, કોઈ પણ પ્રકારની પૈસાની વ્યવસ્થા નથી. એના કારણે એમનું ભણતર પણ એને છોડવું પડ્યું છે. દોસ્તો, વિચાર તો કરો, આજે એક દીકરીને ભણવું છે, આજે એક દિવ્યાંગ વ્યક્તિને મહેનત કરવી છે, પણ આજે કોઈ લોકોનો સપોર્ટ ના હોવાના કારણે આજે આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે જીવી રહ્યો છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા દિવ્યાંગ લોકોને સપોર્ટરૂપ બનવું જોઈએ. આજે જો તમે દરેક લોકો આવા દિવ્યાંગ પરિવારોને, દિવ્યાંગ લોકોને સપોર્ટરૂપ બનતા હો, તો આજે આ દીકરીને જે પણ ભણવામાં તકલીફ પડી રહી છે એવી દીકરીઓને ભણવામાં પણ તકલીફ ના પડે, કારણ કે આજે દિવ્યાંગ વ્યક્તિ પણ એક માણસ જ હોય છે, પણ આજે ભગવાને એમને એક અંગ નથી આપ્યું, એના લીધે એટલી બધી તકલીફો સાથે જીવતા હોય છે. પણ દોસ્તો, હર હંમેશને માટે આવા દિવ્યાંગ લોકોને હિંમત આપવી જોઈએ અને સપોર્ટ કરવો જોઈએ, જેથી કરીને આવા દિવ્યાંગ વ્યક્તિ પણ જીવનમાં આગળ વધી શકે અને પોતાના પગભર ઊભા થઈને મહેનત કરી શકે. અત્યારે તો આ દિવ્યાંગ વ્યક્તિ માટે આપણે રોજગારની વ્યવસ્થા કરીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો.
તો દોસ્તો, ફાઇનલી કલાકોની મહેનત પછી ભાઈ માટે એક સરસ મજાના રોજગારનું સેટઅપ થઈ ચૂક્યું છે. પૂજા પણ કરી દીધી છે અને હવેથી ભાઈ મહેનત પણ કરી શકશે અને પોતાની જિંદગીમાં આગળ પણ વધી શકશે. અને દોસ્તો, આજે આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે નારાયણ ડેવલપર્સ, જે આણંદના રહેવાસી છે. આજે નારાયણ ડેવલપર્સના સપોર્ટથી, સહયોગથી આ દિવ્યાંગ ભાઈને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજે નારાયણ ડેવલપર આ પરિવારને સપોર્ટરૂપ બન્યો છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો અને તમારા પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતે જરૂરિયાતમંદ લોકો માટે, નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. તો ભાઈ, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે સરસ મજાની રોજગારનું ઓપન તો થઈ જ ગયું છે, તો કેવું લાગે છે આજે રોજગાર ઓપન થયા પછી?
બહુ બહુ સારું લાગ્યું આજ મને. મારો રોજગાર ચાલુ કરી દીધો.
ખુશ છો ને આજે?
ખુશ છું આજ બહુ.
કેવું લાગે છે બેન આજે તમને?
હા, બહુ ખુશ થઈ. એને રોજગાર ચાલુ કરી દીધું કીધું નહીં ઘરે હતા એટલે બહુ ખુશ થઈ ગયા.
હવે મારી રોજી રોટી ચાલે.
અને આજે આપણને આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે નારાયણ ડેવલપર્સ. આજે નારાયણ ડેવલપર્સના સપોર્ટથી, સહયોગથી તમારે જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી, જે રોજગાર કરવામાં તકલીફ પડી રહી હતી, એમાં આજે નારાયણ ડેવલપર્સ તમને સપોર્ટરૂપ બન્યો છે. તો તમે આજે નારાયણ ડેવલપરને તમે કંઈ કહેવા માંગતા હોય તો?
નારાયણ ડેવલપર્સનો ખૂબ ખૂબ આભાર. અને હું અત્યાર લગી કમાતો નહોતો અને હું હવે કમાઈ શકીશ અને એના સુખ પરિવાર એની શાંતિ રાખે એને અને એને ખૂબ ખૂબ આભાર.
Thank you so much, thank you so much. તો બેન, આજે આપણને આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમને તમે કંઈ કહેવા માંગતા હોય તો બેન?
એને ભગવાન સુખી આપે ને જાજુ આપે ભગવાન, અમને મદદ કરીને એને ને ભગવાન જાજુ આપે એને.
Thank you so much. આજે ખુશ છો ને બેન?
હા, બહુ ખુશ થઈ.
તો thank you so much Narayan developers. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ દિવ્યાંગ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. હવેથી આ પરિવાર આત્મનિર્ભર પણ બની ગયો અને આવનારા સમયમાં આ પરિવાર મહેનત કરીને પોતાના પગભર ઊભા થઈને મહેનત પણ કરી શકશે અને પોતાના જીવનમાં આગળ પણ વધી શકશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે અને નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much Narayan developers. શું થયું, કેમ રડો છો આજે?
ખૂબ ખૂબ આભાર એનો.
તો હવે તો તમારો રોજગાર ઓપન થઈ ગયો છે, તો કેમ રડો છો?
મને ખુશી થઈ.
હરખના આંસુ છે આજે? પ્લીઝ પહેલાં તો રડો નહીં. હવે તમારે રોજગાર પણ થઈ ગયો છે, હવે તમે આ મહેનત કરી તમારી જિંદગીમાં આગળ વધી શકશો બેન. કંઈ વાંધો નહીં, આ રોજગારના માલિક હવે તમે છો, આ રોજગારને આગળ લઈ જવાની જવાબદારી તમારી છે. આમાં તમે મહેનત કરો અને જીવનમાં આગળ વધો, ઠીક છે? કંઈ વાંધો નહીં, સારું ચાલો અમે રજા લઈએ. અમને ને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જેવા વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ, ઠીક?
ખૂબ ખૂબ આભાર.
તમે અમને અમારી મદદ કરી, સુરતથી આવ્યા, તમને ખૂબ ખૂબ આભાર.
Thank you so much, thank you so much.